જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરાનાઓ તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાનાઓ તરફથી જિલ્લામાં જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, તે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયા, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી આધારે કે માંડવા ગામે ભાથીજી મંદિરની સામે ખુલ્લી જગ્યામાં આવેલ વડના ઝાડ નીચેથી પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમતા છ ઇસમને પકડી પાડી તેમના વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી પ્રવીણભાઈ ઉર્ફે પવો નટવરભાઈ વસાવા, સંજયભાઈ બાબુભાઈ વસાવા, મહેશભાઈ ઉર્ફે મસો શંકરભાઈ વસાવા, કેતનભાઈ બુદ્ધાભાઈ વસાવા, અનિલભાઈ ગંભીરભાઈ વસાવા, હિમાંશુભાઈ વસંતભાઈ વસાવા છે. તેઓની પાસેથી રોકડ રૂપિયા નવ હજાર બસો પચાસ, દાવ પરના રોકડ રૂપિયા બે હજાર પચાસ, ચાર મોબાઈલ કિંમત રૂપિયા વીસ હજાર મળી ઓગણચાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Report by Ketan Mehta, Bharuch.